આજે સમગ્ર ગુજરાતના બારમાના સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહના result જાહેર થયા છે, ત્યારે ક્યાંક ઉત્સાહનો માહોલ છે તો ત્યાં ગમ છે. ત્યારે અમારી સાથે સેટેલાઇટ વિસ્તારમાં આરએચ school જે છેલ્લા નવ્વાણું RH Kapadia school જે છેલ્લા નવ્વાણું વર્ષથી રન કરી રહી છે, તેના સંચાલક અમારી સાથે જોડાઈ ગયા છે.
R H Kapadia.
આમ તો પહેલા જે રીતે result સ્ટુડન્ટ સ્કૂલમાં લેવા આવતા, અત્યારે બધું ઓનલાઈન થવા જતા ક્યાંક ને ક્યાંક શિક્ષકો હોય કે સંચાલકો એ સમયને મિસ કરી રહ્યા છે. પરંતુ આજે કેવી પરિસ્થિતિ, ખાસ કરીને kapadia school જે પ્રખ્યાત school છે, એમના result વિશે એમના સંચાલક પાસેથી આપણે જાણીશું. સર, સૌથી પહેલા તો તમે અમારી સાથે જોડાયા બદલ આપનું સ્વાગત છે. કેવું રહ્યું છે આજનું પરિણામ, ખાસ કરીને RH Kapadia સ્કૂલનું?
The R H Kapadia new હાઈસ્કૂલનું commerce English મીડિયમનું પરિણામ સો ટકા અને ગુજરાતી મીડિયમનું સામાન્ય પ્રવાહનું પરિણામ બી સો ટકા આવ્યું છે. સાયન્સ વિજ્ઞાન પ્રવાહનું ઇંગ્લિશ મીડિયમનું પરિણામ નાઇન્ટી ટુ પર્સન્ટ અને ગુજરાતી મીડિયમનું પરિણામ સત્તાણું ટકા.
ઓકે, ખાસ કરીને ગુજરાતનું સર વાત કરીએ, result જે ગયા વર્ષ કરતા આ વર્ષે રાજ્યનું કેવું result રહ્યું છે આપને અનુભવ?
આ જે રીતે સાયન્સનું result જે રીતે આવ્યું છે, વિજ્ઞાન પ્રવાહનું result જોતા એવું લાગે છે કે રિઝલ્ટ્સ ઓછું છે, માર પડ્યો છે, વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ પરફોર્મ કરી શક્યા નથી. હવે એના ઘણા કારણો છે, પણ આપણે એ કારણો પછી ડિસ્કસ કરીએ. પણ એક બે કારણ કે બેઝિકલી એવું છે કે વિજ્ઞાન પ્રવાહમાં શાળાના બોર્ડ પરીક્ષાનું મહત્ત્વ જ નથી.
સર, એક બે કારણ કે ઓકે
બોર્ડ પરીક્ષાના માર્કનું કોઈ મેરિટ નથી, કોઈ મહત્ત્વ નથી, એટલે બાળકોનો બોર્ડ પરીક્ષા પ્રત્યેનો ઉત્સાહ ઓછો થઈ ગયો છે. ખાલી પાસ થવા પૂરતું જ એવું લાગે છે કે વિજ્ઞાન પ્રવાહની બોર્ડની પરીક્ષા લેવાય છે અને અપાય છે.
ઓકે, પાસ થવા પૂરતું અને
યસ, કારણ કે એમાં જે ડબલ ઈ ને નીટ ની પર મેરિટ પર એના મેરિટ ઉપર result નક્કી થાય છે, એટલે સ્ટેટ બોર્ડના રિઝલ્ટનું કોઈ મહત્ત્વ નથી, નથી પ્રેક્ટિકલના માર્કનું કોઈ મહત્ત્વ.
નથી.
એને હિસાબે બાળકોનો result પ્રત્યેનો ઉત્સાહ બી નથી.
અચ્છા,
તમે જે જુઓ કે result પ્રત્યે જે ઉત્સાહ હોવો જોઈએ કે આજે મારું result છે, વિજ્ઞાન પ્રવાહમાં તમને બિલકુલ એ ઉત્સાહ જોવા નહીં મળે.
ઓકે ઓકે
સામાન્ય પ્રવાહમાં હજુ એ ઉત્સાહ છે, કારણ કે સામાન્ય પ્રવાહમાં ગુજરાત બોર્ડના result ઉપર, સ્ટેટ બોર્ડના જે બી result ઉપર તમને મેરિટ લિસ્ટ તૈયાર થાય અને ફર્ધર જે બી કોર્સિસ કરવા હોય એના પર તમને આ result ઉપર એડમિશન કન્ફર્મ થાય છે.
ઓકે
એટલે પણ એક વસ્તુ ચોક્કસ કહીશ કે એઝ અ school હું ચોથી જનરેશન છું આ ફિલ્ડમાં.
ઓકે,
હવે અમને ખરેખર આજે મેં તમે જે કીધું કે બાળકોને, વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓ અને વાલીઓની રિઝલ્ટના દિવસની સ્કૂલની ગેરહાજરી, એ અમને બહુ મિસ થાય છે, કારણ કે જ્યારે ભણતા હતા પહેલાં કે result લેવા આવવાનો એક ઉત્સાહ, એની સાથે આખું ફેમિલી આવે, એક શાળામાં એક મેળાવડા જેવું વાતાવરણ થતું હતું. પણ આજે એ બિલકુલ ગાયબ થઈ ગયું છે, કારણ કે દરેકને result ઓનલાઈન મળે છે. ઇવન જે મિત્રો મિત્રોની આત્મીયતા હતી result માટેની, એ પણ હવે ગાયબ છે, કારણ કે તમારો નંબર એ કોમ્પ્યુટરમાં જોઈ લે છે અને તમને ફોન ઉપર વિશ કરી લે છે.
એ પણ ક્યાંક ગાયબ.
વિશ કરવા જેવું ના હોય તો ફોન બી નહીં કરે.
<laughs>
એટલે આ બધું અમે certainly we miss it, all this seriously miss થાય છે.
હા, એટલે સર, જે રીતે હાલ ગુજરાતમાં અ, અમુક વર્ષોની સરખામણીએ જે રીતે અત્યારે બધી ઓનલાઈન પ્રથા આવી છે, ઓનલાઈન સ્ટુડન્ટો ભણવા માંડ્યા છે, તો પહેલા કરતા અત્યારે એ ટેકનોલોજી ફાયદાકારક નીવડી છે તો નુકસાનકારક ક્યાંક ને ક્યાંક ના ગણીએ?
ના, બેઝિકલી ધોરણ બાર સુધી કોઈ પણ પ્રકારનું શિક્ષણ ઓનલાઈન એ ક્યારેય ફાયદાકારક હોતું નથી. જે વર્ષો જૂની કન્વેન્શનલ પેટર્ન હતી, બોર્ડ વર્ક, શાળામાં હાજર રહીને શિક્ષક બોર્ડ ઉપર લખીને ભણાવે, એ સિસ્ટમ જ કારગત છે. ને હજુ બી તમે જુઓ કે જે school રેગ્યુલર વર્ક કરે છે અને એમનું result સારા જ આવે છે. જે ઓનલાઈન ઉપર ડિપેન્ડ થયા છે એમના result તમે જોઈ લો, કમ્પેરિઝન તમે કરો તો ખ્યાલ આવે છે. અને આમે આમ અત્યારે તમે હજુ બી સાંભળતા હશો, કોવિડના ટાઈમમાં રિઝલ્ટને હિસાબે મારા છોકરા, કોવિડમાં ઓનલાઈન શિક્ષણને કઈ હિસાબે મારો બાળક બહુ પાછળ પડી ગયો, એ તમે ઘણી જગ્યાએ સાંભળતા હશો.
હા,
હા, એ જ કારણ છે.
ઓનલાઈન ઓફલાઈન એમાં જ વીખ્યું હતું.
ઓનલાઈનનું જ, ઓનલાઈન ઓફલાઈન, ઓફલાઈન is ઓફલાઈનનો કોઈ ઓલ્ટરનેટિવ નથી.
અ, ખાસ કરીને સર, અ, વિદ્યાર્થીઓને શું મેસેજ આપવા માંગો છો આજે?
વિદ્યાર્થીઓને એટલું જ કહેવાનું કે આ એક પડાવ છે, પડાવ સારી રીતે પસાર કર્યો કે ક્યાંક તમારી ભૂલ થઈ ગઈ તો એનું વિશ્લેષણ કરીને જિંદગીમાં આ અંત છે, અંત નથી, શરૂઆત છે. અને શરૂઆતને વ્યવસ્થિત રીતે વિશ્લેષણ કરી અને આગળ વધવું. જ્યાં આપણને લાગ્યું કે અહીંયા આપણે ફેર પડે એવું છે ત્યાં મહેનત કરી. મહેનતનો બી કોઈ વિકલ્પ નથી, કોઈ શોર્ટકટ નથી. એટલે જીવનમાં મહેનત કરી નાસીપાસ થયા વગર આગળ વધવું, અને જેનું સરસ result આવ્યું છે એમને માટે તો સ્કાય is the limit.
Okay,
એટલા બધા ઓપ્શન્સ અવેલેબલ છે, એટલી બધી ઓપોર્ચ્યુનિટીઝ છે, એટલે એમને જીવનમાં આગળ ઉત્તરોત્તર વધી ઓવર કોન્ફિડન્સ થયા વગર આને એક બેન્ચમાર્ક રાખી અને આનાથી ઉપર આગળ ફરી જવાનું છે એમ રાખવું. વિદ્યાર્થીઓ વધારે ઇન્ટેલિજન્ટ છે compare to what we were, કારણ કે એમની પાસે ટેકનો અને ટેકનોલોજીનો કેવી રીતે ઉપયોગ કરવો ઇમ્પોર્ટન્ટ એ છે કે આજના વિદ્યાર્થીને એ બહુ સારી, જે તમારી કે મારી વખતની વાત કરું તો દસમા કે બારમા result પછી આપણને એટલો બધો ખ્યાલ નહોતો આવતો કે શું કરવું છે, ઓપ્શન્સ, યસ.
Okay option option ખ્યાલ નહોતા આપણને.
પણ હવે અને વિદ્યાર્થી બી પોતાની રીતે બહુ ક્લિયર છે કે મારે જે કરવું છે એ આ જ છે, એટલે એ રીતે એક બહુ ફાયદાકારક અને એક પોઝિટિવ સિગ્નલ છે.
ઓકે, એટલે એમ કહી શકાય કે અત્યારે લોકો પોતાના લક્ષ્યને વધારે ઓપ્શન થવાને કારણે ક્યાંક ને ક્યાંક લક્ષ્યને અચીવ કરવામાં વધારે સફળતા મેળવી રહ્યા છે.
એનું લક્ષ્ય એમને ખબર છે અને એને કેવી રીતે એચીવ કરવું એ બી એમને રસ્તા ઘણા ખબર છે, એટલે ઘણી સારી રીતે આગળ વધી શકે છે.
ખાસ કરીને ડીડીઓ શાખામાંથી આપને અ, કેવા શુભેચ્છાના મેસેજ અથવા કેવો કેવો સપોર્ટ મળ્યો હતો આ સમયમાં?
ના ના અમને કોઈ બી સરકારી એજન્સી દ્વારા કે કોઈ પણ result, હમણાં જ એમનો મેસેજ આવ્યો કોંગ્રેચ્યુલેશન્સ માટે, અને એમને ખબર જ છે કે જ્યાં આ સ્કૂલનું result સો ટકા છેલ્લા જ્યારથી આ school, આ બ્રાન્ચ અમે બે હજાર પાંચમાં શરૂ કરી, એટલે બે હજાર પાંચથી આજે આજે બે હજાર ચોવીસમાં છીએ, એટલે ઓલમોસ્ટ ટ્વેન્ટી યર્સ, વીસે વીસ વર્ષનું તમને વિશ્લેષણ કહું તો ક્યારેય અમારું દસમાનું result સો ટકાથી ઓછું થયું જ નથી. અને એ બોર્ડના અધિકારીઓને બહુ સારી રીતે જાણે છે, એટલે એમને ખાલી અમને ફોન કરીને શુભેચ્છા જ પાઠવવાની, ક્યારેય અમને result માટે પૂછતા નથી કે શું result આવ્યું, કારણ કે હા, yes yes yes, thank you.
દર વર્ષે સર અપગ્રેડ result હોય છે આપની school. Okay, અને ખાસ સર એવી ફેસિલિટી જણાવજો કે અ, વિશેષ બીજી school કરતા આપની school.
ના, એ એમાં હું નહીં પડું. બીજી school, દરેક school પોતપોતાની રીતે સારું જ કામ કરી રહી છે. દરેક પોતાના સંજોગો, મર્યાદા, ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રમાણે કામ સારું જ આપી રહી છે.
ઓકે,
એટલે દરેક અને દરેક વિદ્યાર્થીઓ બી મહેનત કરી રહ્યા છે અને સારું result સ્કૂલને યશ અપાવે જ છે. આમાં ખાસ અગત્યનું છે કે આજનો વાલી એકદમ જાગૃત છે, એ બહુ એક પોઝિટિવ સાઇન છે કે પોતાના બાળક માટે દરેક વાલી અત્યારે સમય કાઢે છે અને સમય આપીને બાળકની પ્રગતિ થાય એમાં ભાગીદાર બને છે. એ બહુ એક પોઝિટિવ વસ્તુ છે.
તો આ હતા અમારી સાથે kapadia સ્કૂલના સંચાલક. તેમણે કહ્યું છે કે અમારું result જે સામાન્ય પ્રવાહ છે એમાં સો ટકા આવ્યું છે અને ગઈ વર્ષે પણ સો ટકા આવ્યું, તો થોડુંક વિજ્ઞાન પ્રવાહમાં ક્યાંક ને ક્યાંક આ વખતે ફેર પડ્યો છે. એમાં રિઝલ્ટમાં ક્યાંક અ, વિદ્યાર્થીઓ અથવા ક્યાંક ને ક્યાંક અ, એવો સમય આવ્યો છે કે એમને અ, જે સફળતા મળવી જોઈએ એ સફળતા નથી મળી, પરંતુ એમણે એવું કહ્યું છે કે અમે આવનારા સમયમાં એવા પ્રયત્નો કરીશું કે result વિજ્ઞાન પ્રવાહ હોય કે સામાન્ય પ્રવાહ હોય, સારું આવે. અ, કેમેરામેન હિતેન્દ્ર રાજપૂત સાથે કમલેશ ઓઈડા, Hum Dekhenge News, Ahmedabad.